Hello guys, જય શ્રી કૃષ્ણ. આજના નવા વ્લોગમાં તમારું બધાનું સ્વાગત છે. તો કેમ છો? I hope કે તમે બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. તો અત્યારના વાગી ગયા છે સવારના દસ અને હું પણ ફ્રી થઈ ગઈ કામ કરીને. તો જો ફ્રી થઈને મારા કપડાને એવું પણ બધું ધોવાઈ ગયું છે. તો જો મેં મારા બધા કપડાં સૂકવી દીધા અને બધું કામ પણ બધું થઈ ગયું છે. ને જો અહીંયા અહીંયા હુતી જ જેની માતા હુતા અહીંયા સાનું મુનો આજ તો. ને અહીંયા આરુભાઈ આટા મારે જો રખડે આજ તો, એને હક નથી હવારનું. ને આજે મમ્મી ગયા છે બહાર, એટલે અમારા ગામમાં ગયા છે મમ્મી. તો જો માં અહીંયા હુતા છે, તો આપણે મા પાસે જાય. બધા એની પહેલા આરું ને જેને એને એમ કે આ કાંક ખાઈ જાહે તો જો માં એમાં નીચે ઉતર આરું, આરું નીચે ઉતર, નીચે ઉતર, ઉતર ઉતર.
હા, બાય બાય
લખણ ખોટો લે ખાટલા ઉપર હાલે યાર ઊભો રે, મને હોટી લેવા દે. માની હોટી.
એ ક્યાં લાકડી ખબર છે તો
માં બેઠા થાવ.
હા પેલું ક્યાં એ બેડી થઈ ગઈ હાવ આટલું જે બે છે.
માં જય શ્રી કૃષ્ણ.
જય શ્રી કૃષ્ણ. બહાર આ તું તો હવે રાધેલા રેસ થઈ ગયો.
સારું છે ને? મને સારું, મને કાંઈ વાંધો નથી. હું કહું તમારે આજે હું ઓળો બનાવવાની છું, તો તમે ખાવો ને ઓળો?
એવું મના જીવ હોય હાલે, પૂછવાનું નહીં.
હાલે ને? હા,
જીવ હોય હાલે, ખાવું હોય ભગવાન આવે
ઓળો ને રોટલો ખાવો ને તમે? ઓળો ને રોટલો ને શાક. હમ
એ રોટલા વેળે જાય નહીં.
હા માં, તમને આજે મારે છે ને એ ઠંડા પાણીએ નવડાવવા.
હા,
આજ મારે તમને છે ને એ ઠંડા પાણીએ નવડાવવા,
ટાઈટ ટાઈટ
એટલે તમે હારા થઈ જાઓ,
ટાઈટ લાગે હતી.
રૂપાળા થઈ જાઓ તમે.
એ કોઈ ઉપાય ન થતો,
ઠંડા પાણીએ નવડાવવા મારે તમને.
ટાઈટ લાગે.
ઊનું પાણી નાવું એમ નહીં, ઉના પાણી નાવું તો કે ઉના પાણી નાવું છે ને, ઉના પાણી.
મને કાંઈ દુઃખ નથી. હા, ના ના ના, નાયતી તમને
હા, અમે માન કીધું
એ નાય આવે ના છે ને
નો ગમે, નો ગમે.
ગમે ને હવે મને આળસ થાય, નકર નાય આવતી હોય. મારે આખી નાય આવતી, લુગડા ધોઈ આવતી. આ આખું હુતું ને એટલે તેની બંધ થઈ ગઈ. નકર હું નાય આવું ધોઈ આવો, કઈ જાઓ દસ વાગે તડકો થાય છે, નાય આવો ધોઈ આવો, આ લુગડા હુકવી હા બધું બધું કરી લેતું.
હા, નાઈ આવો ને કપડા ધોયા આવો ને સૂકવી દો હાથે.
હવે કરીએ.
હાલો હવે હું ઉતારી આવું, હવે રીંગણા ઉતારી આવું રીંગણા. માં હાલો મને છે ને તમે રીંગણા હેકી દો, મને આવડતા નથી, હેકતા નથી આવડતા રીંગણા, હેકી દો તમે,
હા, હું દેખો ક્યાં દેખતી રહી કાવ રીતે હકી દો કપાળ બાળ
હેકી દો ને,
દેખો ની કાવ હકી દો.
મને આવડતા નથી હેકતા,
હવે ખોટા બોલવા એ તું બધું આવડે, બધું આવડે.
નથી આવડતા, બધું આવડે.
હા, હોવો હોવળ બી છે, હોવો હોવળ એ પાછી બુદ્ધિ સારી છે.
હાલો હવે હું ઉતારી આવું ને રીંગણા ઉતારી આવું,
બાપા તું ના ખબર.
હજી ઉતારવા જાવ રીંગણા. અહીંયા આપણે છે મલક બધી રીંગણી છે,
સારો
ઉતારી આવું રીંગણા હો ને. હાલો હવે હું જાઉં ને તમે હુઈ જાઓ હો ને, હવે હુઈ જાઓ તમે.
જા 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 બા, હું પડી રહ્યો, બીજું શું કરું?
હા હાલ હોય તો હાલી આવજો, હાલ હોય ને તો હાલી આવજો આપણા મોવડિયા સુધી.
હા, એ અત્યારે ટાઈટ લાગે, તડકો થાય ને તઈ હોય જાય.
હા તો હા પસ જાજો, હા પસ જાજો. હાલો હુઈ જાઓ હવે.
નકર તો કાયમ જાતી કાયમ.
હા તો જો માને હારે થોડીક વાર મસ્તી કરી, આરું આગળ માના ખાટલા ઉપર ચડી ગયો હતો. હાલો હવે હું ઉતારી આવું રીંગણા, કેમ કે મારે આજે ઓળો બનાવવો છે. આજ તો કોઈ છે નહીં, એટલે આજ તો આજે તો મમ્મી ગયા છે કામમાં, તો આજે મારે બધાયનું બનાવવાનું છે જમવાનું. હાલો હવે હું રીંગણા ઉતારી આવું. તો જો બહાર આવી ગઈ ને જો અમારી પાડી ગાય ને વાછડી જો ખાય છે અત્યારમાં. જો પાડી વાછડી ને ગાય. અને ભાઈ અમારે જો અહીંયા બેઠા છે, કેમ કે અમારે ઘઉંમાં પાણી ચાલુ છે, કાલ આખો દિવસ પાવર હતો નહીં, તો આજે પાછું ચાલુ કરી દીધું. આજે હું થાહે પાવર આખો દી હાલશે કે નહીં રે? તો અત્યારે ઘઉંમાં પાણી ચાલુ એમ ને, ઉપરનામાં ખાઈ દીધું, હેઠેનામાં ચાલુ. મોઢામાં માવો ભરે ને બોલતા નથી, આખું મોઢું ભર્યું હે. તો જો અહીંયા ઘઉંમાં પાણી ચાલુ થઈ ગયું છે, તો હું બતાવી દઉં તમને હેઠેના ખેતરમાં પાછું. જો અહીંયા આમાં આજે હાલે છે, આ બાજુનામાં હજી આ સાઈડમાં ખાવાનું બાકી છે, એમાં પણ ખાઈ દે. ઉપરના ખેતરમાં તો ખાઈ દીધું ભાઈએ. તો જો હવે મારે ખાવું છે રીંગણા ઉતારવા. હાલો હવે આપણે જઈએ રીંગણા ઉતારવા. તો જો રીંગણા મલક બધા એવા છે ને, હમણાં પાછું પાણી પાયું ને તો ફૂલાય એટલા એવા છે, એમાં ફાલાય એટલા એવું રીંગણામાં. જો બતાવું તો ભાઈ કાક રાયડું નાખે છે, હું મારે પછી ઉતારું રીંગણા, પહેલા જોતા હું. આરું કદાચ પાળી ઉપર શેડો લાગે, જો હા એટલે જ નાખે, જો આરું પાળી ઉપર શેડો. હેલે ઉતર તો નીચે, હેઠે પડી જાય હો. હાલ આમ નીચે ઉતર, હાલ નીચે ઉતર, નીચે ઉતર, માર ખાવો. એને ક્યાંક મરી જવાનું યાદ નથી આવે ને, પાળી ઉપર ચડી જતો ઈ.
બાર આવા હાટું થી ને હેઠે ફાડે ઉપર છેડો મરી ગયો હાળો. તો નીચે ઉતર આરું આરું, હાલો નીચે ઉતરો. અહીંયા નહીં, ઓલી બાજુ હેઠો પડી જાય આમ. આરું ઉતરાય ઉતર ઓલી બાજુ, આ બાજુ નહીં, ઓલી બાજુ અહીંયા પડી જાય નીચે. એ ઠેકડો મારવાનું વિચારે છે. આરું હેઠે ઉતર, આરું આરું નીચે. હા ઉતરી ગયો હવે નીચે. નકર આગળ ઓલી બાજુ થી ના બાજુ આગળ મારે ઠેકડો. હાલો હવે જાય મારા પાછા. હું તો ઉતારતી ઉતારતી આવી રીંગણા હજી ઉતારવા જાતી ને અહીંયા ભાઈએ બોલ્યા કે આરું ઉતર નીચે, એટલે હું કહું એ ફાડી ઉપર ચડ્યો હોય ફાઇનલી. તો હાલ હવે હું ઉતારવા મળું રીંગણા, કેમ કે અત્યારમાં દસ થઈ ગયા છે, તો હજી મારે ઓળો કરવો ને બાજરાના રોટલા બનાવવા છે. તો હાલો હું ફટાફટ ઉતાર લઉં રીંગણા. જો અમારા રીંગણા કેવડા આવડા આવડા રીંગણા, વાત પૂછોમાં એવડા મોટા મોટા. અમે તો ઓળો ખાઈ ખાઈને મરી ગયા. તોડવા નથી આ મોટા મોટા ઝીણકા ઝીણકા થોડું. એમાં અહીંયા તો પાણી ખાઈ દીધું છે ને તો પગ ખૂસી જાય અંદર. અમારે મેથીમાં જો હિંગુ આવી ગઈ, કેમ કે અમે છે ને હવે આને ઉતારતા નથી નહીં, કેમ કે હવે આવડે મેથી સુકવણી મેથી કરવાની છે એટલે. રીંગણા હજી હાલો હજી બે ત્રણ રીંગણા ઉતારવા પડે. મરચા હોતા આવ્યો છે તો મરચા ઉતાર લેવા ખાવા થાય. આ તો ચીનકુડી છે, એવું નથી ઉતાર. રીંગણી તો જો મોટે મોટી આમ બધી આમ ભેગી થઈ ગયા, હાલવાય ન દે હાવ વચ્ચે મોટી મોટી થઈ ગઈ. આ ચીનકુડી છે, ઓલી પણ છે મોટી, ના જવું પડશે ઉતારવા. તો ફાઇનલી ચાર રીંગણા ઉતાર લીધા અને બે રીંગણા અંદર પડ્યા છે, તો એક અહીંયા છે તો ઉતાર લઉં, પાંચ રીંગણા થઈ જાય. હાલો અમે ફાઇનલી પાંચ રીંગણા ઉતાર લીધા. જો કેવા મસ્ત મસ્ત રીંગણા છે. હાલો બધા ઓળો ખાવા. હાલો હવે મરસા હોય તો ઉતારું, ન કર થયું પછી મરસા હજી ઝીણકા ઝીણકા છે તો ઉતારવા તો છે નહીં, હવે રહેવા દે. મરસા નથી હજી તો હાવ ઝીણકા ઝીણકા છે, નથી ઉતારવા. હાલો હવે મેં રીંગણા પણ ઉતાર લીધા, હવે જઈએ આપણે. કેમ કે હજી હું હેકીને તો બહુ વાર લાગશે રીંગણા હેકતા. હાલો હું જાઉં અંદર, હાલો બધા અંદર.
ઓળા ઓળા કોને ખાવા રે? જેને ખાવા હોય હાલો રે, ઓળા ખાવા હોય. તું આગળ શું ઉપર ચડ્યો તો? હે હે ઉપર શું ચડ્યો તો? ઉપરથી ઉપરથી ઠેકડો મારવો તો મરી ગયા, મરી જાય તો. હા, ઓળા ખાવા હાલો રે. એ તો હાલો હવે હું રીંગણા હેકવા મૂકી દઉં. તો હવે બધા કન્ટિન્યુ બન્યા રહેજો મારા વ્લોગમાં. મારા રીંગણા હેકાઈ જાય ત્યાં સુધી તો હું ફટાફટ હેકી લઉં રીંગણા, પછી પાછા આપણે મળશું. જો રીંગણામાં પહેલા શીરા ફાડી દીધા ઝીણા ઝીણકા ઝીણકા, એટલે છે ને ફૂટે નહીં રીંગણું આખું, નકર આ ફૂટી જાય. પછી ઉપર લગાવી દીધું તેલ, પછી હેકવા નાખી દઉં. જો આગળ મૂકી દઉં મસ્ત. એ ઉપર રાખી દીધી જાળી. હવે રાખી દઉં રીંગણું હેકાવા મૂકી દઉં. હવે હેકાઈ રાખશે. આ બધા રીંગણામાં ચેકા પાડીને મૂકી દઉં. તો કોને કોને ઓળો ભાવે? વઘારેલો કોને ભાવે ને એમને કોને ભાવે? અમારા માને ને જઈને એને એમને ભાવે. મારો મમ્મીનો ને ભાઈનો વઘારેલો હોય, એને ન ભાવે વઘારેલો. અમારા મા હાટું ને જય હાટું એમને રાખવાનો ઓળો. ઈ પછી માન જય બે છે ને, બે હે ખરખા છે માન જય બે. એ શું કરે પછી એના અંદર છે ને શું શું નાખે ખબર? ચટણી, મીઠું ને છાશ ઈ નાખીને ખાય. અને આપણે તો ન ભાવે એવું, એને ભાવે. માને જય બે સેમ ટુ સેમ છે, એ બે એક હરખું જ ખાય. એવી રીતે ખાય, એવી રીતે ભાવે કેમ? મને તો ન ભાવે, મને કાંક થાય. મને તો હું જોઉં ને એવું ખાતા હોય તો એમ થાય કે આ એમને મોડો કેમ ભાવે? હાવ એમને ખાલી હેકેલું રીંગણું એમનેમ જ ખાય, એમાં ચટણી મીઠું ઉપરથી નાખે, આપણે વઘારી નાખીએ, વઘારે નહીં એમનેમ ખાય. તો હાલો કન્ટિન્યુ મારા વ્લોગમાં બન્યા રહેજો, મળીએ પાછા. ટાટા. હેલો ગાઈસ, તો ફાઇનલી મારા બધા રીંગણા પણ શેકાઈ ગયા છે. જો મેં પાંચ રીંગણા હેકા, તો બધા હેકાઈ ગયા છે. હવે મારે ફટાફટ ઓળો બનાવવાનો છે, એમ કે અગિયાર તો થઈ ગયા. આગળ માં કહે તમારે ખાવું એમ બાર થાય ને ત્યાં. ફાઇનલી જો બધા રીંગણા હેકાઈ ગયા. હવે ફટાફટ રીંગણા ઓલા કરી નાખું, પછી છે ને વઘારી નાખું ઓળો મસ્તીનો. અને માં હાટું છે ને ઓળો એમને કાઢવાનો છે, તો એની હાટું એમને કાઢી લઉં ઓળો.
ને તો જો રીંગણા કેવો મસ્તીના છે, પાણીવાળા, મીઠો ઓળો થાય મસ્તીનો. તમારે હંધાઈને ઓળો ખાઓ તો હાલો ઓળો ખાવા. અને છે ને અમારે આરુને આ બહુ ભાવે રીંગણાનું ટીટિયું. આરુ હાલે ટીટિયું નથી ખાવું? હાલે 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 ખાઈ જા. તો જો આગળ એક ખાઈ જાય ને એટલે પાછો હામ ઉભો રહે, પછી પાછું દેવું પડશે બીજું ટીટિયું. એને બધું હાલે, મૂળો બધું ખાય અમારે આરુ તો. અમારે આરુ જેવા તો કોઈ કૂતરા નહીં હોય. મેં પહેલી વાર આવો કૂતરો જોયો, બધું ખાય એવો. અને અમારે આરુ છે ને આપડા જે ખાઈને ખોળ ખવડાવવાનો આવે ને એ ખોળ ખાઈ ગયો હતો, તો એનું આરુનું પેટ છે ને એ ફૂલીને ફોહા જેવું થઈ ગયું, આવું પેટ થઈ ગયું હતું. એ પણ ન હોય એટલે તો કઉ છું, એને જીવ હોય બધું હાલે. હવે ખાલી એટલું જ કહું કે એવડે ખાઈનો ખોળ આવે ઈ હોત ને ખાય, બોલો એને ખાય એટલો એટલો દેવો પડે. ને વળી મમ્મી છે ને ઓલું નાખતા ભૂલી ગયા ને તો ઉઘાડું રહી ગયું, ભાઈ એમાં ખાવા મળ્યો, એટલો ખોળ ખાઈ ગયો ને હાન છું ને તો આવું પેટ ફૂલી ફૂલી ગયું હાવ. એટલે ખાઈ ગયો હતો ને એક ડીટ્યુ, આમ જો એક ખાઈ ગયો હતો ને જો ડીટ્યુ આડી દઉં ને આવે બીજું હવે તને. હવે તો ફાઇનલી એક રીંગણું છે તો ફટાફટ રહી નાખું, પછી મારે ઓળો બની જાય. પછી હજી રોટલા બનાવવાના છે તો ફટાફટ રોટલા બનાવી નાખું, પછી માને દઈ દઉં ખાવા જલ્દી જલ્દી. એમ કે માં સવારમાં ન ખાય ને, ખાલી સવારમાં ચા પીવે, એક વાર ઈ છે ને એની ચાની એ પીવે, પછી અત્યારે એને ભૂખ લાગે ને તો આગળ એ બનાવી નાખું ફટાફટ ઓળો. તો ફાઇનલી મારું રેડી છે ઓળાનું બધું. જો આમાં છે ડુંગળી ને ટમેટા છે, લીલી ડુંગળી સુધારી છે અમારે છે જ તે ત્યાં, અને આ છે ધાણા. હાલો ફટાફટ વઘારી નાખું. તો હાલો મારું બધું તૈયાર થઈ ગયું છે, તો હું ફટાફટ ઓળો વઘારી નાખું. તો ચાહુ તમે બધા કન્ટિન્યુ ભણ્યા રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા રોટલા બધા ત્યારે. હેલો ગાઈસ, તો ફાઇનલી મારો ઓળો પણ બની ગયો છે ને હવે હું બનાવું છું રોટલા. તો તમે બધા મને કોમેન્ટ કરજો કે મને રોટલો આવડે છે કે નહીં, હમણાં બનાવું તો તમે બધા જોજો અને મને કોમેન્ટ કરજો કે મને રોટલો આવડે છે કે નહીં.
તો પાછું થયું એમાં એવું કે મેં હમણાં ઓળો બનાવ્યો ને તો મા હાટું ઓળો કાઢતા ભૂલી ગઈ અને બધોય ઓળો વઘારાઈ ગયો. તો આગળ મા હાટું એક રીંગણું પાછું ફેંકવું પડે. રોટલા બનાવો હવે. તો તમે બધા મને કોમેન્ટ કરજો કે મને રોટલા આવડે છે કે નહીં. ઓકે my YouTube family બધા. પટાકા એવા બોલે ને રોટલામાં, પટ પટ પટ. ફાઇનલી મારો રોટલો બની ગયો છે. તો તમે બધા કોમેન્ટ કરજો કે મને આવડે છે કે નહીં એ રોટલા. મોટા મોટા કરવા જવા દઉં તો મોટા મોટા રોટલા. એક માં હાટું જ ખાલી જાડો રોટલો બનાવવાનો હોય, બાકી તમારા બધા હાટું આછા રોટલા હોય. માને ઘાત તે કઈ હે નહીં તો એ કઈ સાવી ન હગે, તો એની હાટું જાડો રોટલો કરવો પડે. તો તોય માં છે ને સાઈમાં સોળીને ખાય રોટલો. તો ચૂલાના રોટલા ખાવાની મજા આવે, પણ મીઠા રોટલા થાય ચૂલાના. મને તો રોજ અમે ચૂલે જ રોટલા બનાવીએ. હેને બાકી એક નંબર રોટલો. હું તો મારો હારો કહું ને, તમે બધા કોમેન્ટ કરશો કેવો છે એમ. હું તો ખાલી મારા મારા વખાણ કરું એવું થાય. તો તમે કોમેન્ટ કરજો સારો થયો કે કેવો થયો એ. ફટાફટ બનાવી નાખું રોટલા. પછી હજી માં હાટું રીંગણું શેકવું પડશે પાછું. મેં બધો ઓળો વઘારી નાખ્યો, હું ભૂલી ગઈ રાખતા માનું. અમે વિડીયો ઉતારતા હતા ને એમાં ભૂલાઈ ગયો, એમાં બધો ભેગો થઈ ગયો નાખવામાં. દેશી ચૂલાના રોટલા પણ એ પાછા રીંગણા ઓળો બાજરા રોટલા હોય તો ખાવાની મજા આવે. તો તમારા બધામાંથી કોને રીંગણાનો ઓળો અને બાજરાના રોટલા ભાવે કોમેન્ટ કરી દેજો મારા વાલાઓ બધા. તો જો એક રોટલો તો થવા આવ્યો અને બીજાનો લોટ પણ મળાઈ ગયો છે રોટલાનો.
તો જો આ દેશી ચૂલાનો રોટલો કેવો બન્યો. હાલો બધા ખાવા, રોટલો ખાવા. હવે તો પાછું માખણથી રોટલો ચોપડીશ મસ્તીનો. હાલો તો હવે હું ફટાફટ રોટલા બનાવી નાખું, એમ કે હજી મારે છ રોટલા બનાવવાના છે. તો ત્યાં સુધી તમે બધા કન્ટિન્યુ મારા બ્લોગમાં બન્યા રહેજો. મળીએ પાછા, ટાટા. હેલો ગાઈસ, તો ફાઇનલી મારા રોટલા બની ગયા છે છ. તો કેવા મસ્ત મજાના રોટલા બન્યા છે, બધા કોમેન્ટ કરજો. તો હાલો હવે એને ગાયનું માખણ છે તો એનાથી ને ચોપડી નાખ મસ્તીના. ખાલી બે જ રોટલા સોપડવાના છે મારા ને ભાઈના. મા હોત ને એમને એમ ખાય ચોપડા વગરનો, તો મારો ને ભાઈનો બે નો ખાલી ચોપડવાના છે. આરુનો ને એમનો એમને રાખવાનો, જેનીનો ને આરુનો. મસ્ત મજાનું માખણ છે. જો કોને માખણ ભાવે એ પણ કોમેન્ટ કરી દેજો, ઓકે. તો હાલો ફાઇનલી મારા રોટલા પણ બે રોટલા ચોપડાઈ ગયા છે. હજી મારે માનું રીંગણું હેકવાનું છે, કેમ કે હું ભૂલી ગઈ હતી. ઓળો બધો મેં એમાં ભેગો નાખી દીધો, હું માં હાટું કાઢતા ભૂલી ગઈ. હવે તો હવે ફટાફટ એક રીંગણું હેકી દઉં ને જો મારો ઓળો પણ તો ઓળો પણ કેવો બન્યો કોમેન્ટ કરજો. હાલો ફટાફટ જો એક રીંગણું છે ને તો માને આગળ હેકી દઉં ને તો ફટાફટ હેકાઈ જાય ને પછી ઠરી ખાય ને એટલે માને દઈ દઉં ખાવા. હું વિડીયો ઉતારતી હતી ને તેમાં ભૂલી ગઈ, બધો ભેગા નાખી દીધો ઓળો, માં હાટું કાઢતા ભૂલી ગઈ.
રાડે ફટાફટ હેકા મૂકી દઉં તો આડી હેકાઈ જાય ફટાફટ, બે મિનિટમાં હેકાઈ જાય. પછી ઠરીક થાય ને એટલે માને દઈ દઉં ખાવા. તો હાલો ખાવા સુધી તમે ફટાફટ કન્ટિન્યુ બિના રહેજો મારા વ્લોગમાં. મળીએ પાછા, ટાટા. હેલો ગાઈસ, તો ફાઇનલી માનું રીંગણું પણ હેકાઈ ગયું, એનો ઓળો પણ બની ગયો. શું માનો તો આ માનો છે રોટલો, આ છાશ, ઓળો ને ચટણી ને મીઠું. માની એમનેમ જ ખાય ઓળો. હાલો હવે દઈ આવી માને. છાશ, રોટલો, ઓળો અને ચટણી મીઠું આની અંદર મિક્સ કરેલું છે, નાખેલો છે. તો આજ તો માને મજા આવી જાય ઓળો ખાઈને, એમ કે એને ઓળો બહુ જ ભાવે માને. જો હું તો આવીશ આગળ ઉઠાડી માને. માં હાલો ખાવું ને,
આ વા કોઈ મૂકી દે.
હાડા બાર થઈ ગયા. હાલો હાડા બાર થઈ ગયા,
હા, એક ભલે મને ક્યાં ભાન છે,
હાલો ઉભા થાવ.
ભાન છે મારાને ભાન નથી. ભગવાન તુના નજરી રાખે ને મારી સેવા કરે, તુનો ફળીભૂત થાય તો ભગવાન તુને સુખી રાખે. એનો સ્વભાવ તો નહોતો જોઈએ.
હાલો લાકડી
સારો હતો. વાકો કરો કરો વો ઘડી પાણીને
એમાં મેં ભરી દીધું માં,
એ રામ રામ. એ ભગવાન આટલી નહીં કોઈ ના દે મારા વાલા કોઈ ના દે.
બસ હવે બેહી જાઓ. હા બેહી જાઓ. હું છોડી દઉં માં, હું છોડી દઉં રોટલો, હું છોડી દઉં.
હા, ના ના, હું થોડી એમ તો થોડી લો આખું નથી જો કઈ વાંધો નથી, ખાવામાં વાંધો નથી. અમને વ્યક્તિ રહે છે એ વાંધો નથી, હારે ના ઘરથી વહી જતી વહી જતી.
આમાં સાઈ છે હો માં. તો મારે ઓળામાં છાશ નાખી, પછી છાશ ને ચટણી ને મીઠું નાખીને એમાં ચોળી
ભગવાન તમને નહીં રાખે, સારી બુદ્ધિ દે. ઓલો બુદ્ધિ દે છે આપણી બુદ્ધિ કાઢી ના આવે.
આપણી ન આવે કઈ કામ. તો હાલો હવે માં પણ ખાવા બેસી ગયા, તો અમે પણ હવે ખાઈ લેવી.
બટા તો આખો રોટલો ખાય છે, હાંડીનો ભાવ.
તો તમને અમારો આજનો વ્લોગ કેવો લાગ્યો મને કોમેન્ટ કરી દેજો. તો આજ માટે એટલું જ, મળીએ પાછા નવા વ્લોગમાં. ટાટા, બાય બાય, જય શ્રી કૃષ્ણ.